નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી વૈષ્ણવ સમાજ દ્વારા sarad Purnima ના ગરબાનું ભવ્ય આયોજન. બોડેલી વૈષ્ણવ સમાજ દ્વારા શ્રી દ્વારકાધીશ મંદિરના ચોકમાં sarad Purnima ના ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલાપ કલાવૃંદ વડોદરા દ્વારા ગરબાની રમઝટ જમાવવામાં આવી હતી. વૈષ્ણવ સમાજની સાથે સાથે અન્ય સમાજના લોકો પણ આ ગરબાના કાર્યક્રમમાં જોડાયા હતા અને ગરબાની મોજ માણી હતી. લોકો ગરબાની તાલે ઝૂમ્યા હતા અને ગરબામાં હાજર તમામ લોકો માટે વૈષ્ણવ સમાજના લોકો દ્વારા અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને તમામ garba પ્રેમીઓ ગરબાની તાલે ઝૂમીને ગરબાની મોજ પણ માણી હતી. ધન્યવાદ.